તારીખ 1 સપ્ટેમ્બર 2025થી 5 સપ્ટેમ્બર 2025ના રોજ NSSના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ધરતીબેન જૈન અને 70 વિદ્યાર્થીઓની ટીમ સાથે વિસનગર, ઉમતા, ખેરાલુ અને સતલાસણા સુધી 60 કેમ્પને આવતા વર્ષ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સમજાવવામાં આવ્યો અને સંકલ્પ લેવડાવવામાં આવ્યો. ત્યારે આ કામગીરીને બિરદાવવા NSS પ્રાદેશિક નિયામક શ્રી કમલ કુમારકર, માનનીય કુલપતિ શ્રી કેસી પોરિયા સાહેબ તથા NSS કોર્ડિનેટર શ્રી કમલેશભાઈ ઠક્કર એ વિદ્યાર્થીઓની મુલાકાત લેવા આવ્યા હતા અને વિદ્યાર્થીઓને આવા ઉમદા કાર્ય બદલ તેમને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ આજે 6 સપ્ટેમ્બર 2025ના રોજ ડભોડાથી શાહપુરાના રસ્તા પર સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું તથા ચાલુ વરસાદે પણ સફાઈ અભિયાન ચાલુ રાખીને સ્વચ્છતા અભિયાનને લઈને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓએ પણ આ અભિયાનમાં હોશે હોશે ભાગ લીધો હતો.
મારું નામ ઠાકોર કુસુમ. અમે વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આવ્યા છીએ. અમે ભારત સરકાર અને રાજ્ય સરકારને જે પ્રદૂષણનો હેતુ છે એના માટે અમે અમારી કોલેજ તરફથી પ્લાસ્ટિક મુક્ત જગત બનાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા છે અને અમે સતત 5 દિવસથી આના માટે મહેનત પણ કરી છે અને અમારી સાથે અમારી કોલેજના પ્રોફેસર અને અમારા કોલેજના વિદ્યાર્થીઓ પણ સામેલ થયા છે. અને આટલો વરસાદ હોવા છતાં પણ અમે આ લોકોને જાગૃત કરવા માટે અમે અહીં સ્વચ્છતા માટે આવ્યા છીએ.
મારું નામ ડૉક્ટર ધરતી જૈન છે અને મારા સાથે બીજા પીઓ છે, એમનું નામ હિરેન્દ્ર પંડ્યા સર છે અને અમે વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી અને NSS અંતર્ગત આ કામ કરી રહ્યા છે. અમે આ વખતે સોમવારથી લઈને શુક્રવાર સુધીમાં વિસનગર વચ્ચે વડનગર, ઉમતા, ખેરાલુ અને સતલાસણ સુધીમાં 60 કેમ્પ કવર કર્યા હતા અને 60 કેમ્પવાળાને સમજાવ્યું હતું કે આપણે આવતા વર્ષે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરતા એવી વસ્તુનો ઉપયોગ કરીએ કે જે જમીનમાં મેલ્ટ થઈ જાય અને સાથે સાથે સ્ટીલના સાધનો, જે સ્ટીલના વાસણો છે એનો પણ ઉપયોગ કરીએ, જેનાથી જે પ્લાસ્ટિક પોલ્યુશન થઈ રહ્યું છે એ ના થાય. એમાંથી લગભગ 52 જેવા કેમ્પને અમે સંકલ્પ અપાવ્યા છે કે આવતા વર્ષે એ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરે. જો 52 જેવા કેમ્પને સંકલ્પ અપાવવામાં આવ્યા અને એ કેમ્પવાળા જો એનો ઉપયોગ નહીં કરે તો લગભગ 50 લાખ ડીશ, જે કપ છે ડિસ્પોઝલ, એ જે ડિસ્પોઝલ ગ્લાસ છે એ આપણે બચાવી શકીશું અને આખા જ ભાદરવી પૂનમના મેળાને આપણે પ્લાસ્ટિક મુક્ત કરીશું. હવે અમારી આ કામગીરીને જોઈને ગઈકાલે સતલાસણાથી 2 કિલોમીટર આગળ આપણે જે એચએનજીયુના વીસી સર છે, પોરિયા સર, એમને આપણી મુલાકાત લીધી હતી. જે પ્રાદેશિક નિયામક NSSના છે કમલભાઈ સર, એમને પણ આપણી મુલાકાત લીધી હતી અને કમલેશભાઈ ઠક્કર જે NSSના યુનિવર્સિટીના કોઓર્ડિનેટર છે એમને પણ આપણી મુલાકાત લીધી હતી અને બધા જ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
કેટલા વિદ્યાર્થીઓએ આ મુહિમમાં ભાગ લીધો?
હવે રોજ અલગ અલગ વિદ્યાર્થીઓની ટીમ છે, એમ કહીને અમે 70 વિદ્યાર્થીઓ સાથે કામ કરી રહ્યા છીએ. અમે છે ને આજે ડબોડાથી લઈને શાહપુરા રસ્તા સુધીનો જે આખું રૂટ છે 5થી 6 કિલોમીટરનો, એ સાફ કરવાના છે અને બિસ્લરી કંપનીવાળા એ આપણો બધો જ કચરો લઈ જવાના છે. એ કચરાના જે પ્લાસ્ટિક વેસ્ટ છે એમાંથી આપણે બેન્ચીસ અથવા તો અન્ય વસ્તુ બનાવીને આપણે યુનિવર્સિટીમાં આપવાના છે.
હું ભાવેશ કુમાર, વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું. તો અમે ધરતીબેન જૈન અને અમારા સાહેબ એવા હિરેન્દ્ર પંડ્યા સર જોડે સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા છે. અમારું મેન કાર્ય છે સ્વચ્છતા રાખવી અને આ અંબાજી માના મેળામાં જે પબ્લિક રોડ ઉપર ચાલીને આવે છે એ ઘણો કચરો ફેલાવે, એ કચરો ના ફેલાવે તેના માટે અમે ઘણા પ્રયત્નો કરીએ અને દરેક કેમ્પમાં, જુદા જુદા કેમ્પોમાં અમે જઈને આવીને બધા જ કેમ્પમાં અમે સમજાવ્યું કે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો અને જે કરે છે એને અટકાવો. આવતા વર્ષથી સંપૂર્ણ રીતે રોડ સાફ રહે એ જ અમારો પ્રયત્ન છે અને અમારી સાથે આખી કોલેજની ટીમમાં પણ છે અને NSS કેમ્પમાં આ ટીમ જોડાયેલી જ છે. એ ટીમ દ્વારા આખા રોડ ઉપર અમે કચરો પણ સાફ કર્યો છે અને આવતા વર્ષથી દરેક પબ્લિક નહીં કરે એના માટે દરેકને પણ પ્રેરિત કર્યા છીએ અને આ બાબતના કારણે અમે કોલેજના દરેક સ્ટુડન્ટો બેન દ્વારા પ્રેરિત થયા છીએ.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.